ઘણા બધા પ્રશ્નો હોય છે. પ્રશ્નો ઊભા એટલા માટે થાય છે કે તમારી પાસે એની પૂરી જાણકારી નથી. તાલીમ કેમ્પની અંદર પ્રથમ દિવસે આપણે વહીવટી કામગીરી બધી શીખવાડીએ છીએ, એટલે આપને ખબર જ છે, છતાંય થોડીક વિગતો આપી દઉં કે વારસાઈ આંબો કેવી રીતે બનાવવો, હયાતીમાં હક કેવી રીતે દાખલ કરવા, હક મોડા દાખલ કરો, મારે કે વારસાઈ છે તો વારસાઈ મોડી દાખલ કરો તો પેનલ્ટી છે, એનું કારણ શું છે, સરકારે સમજીને પેનલ્ટી નાખી છે, તો વારસાઈ સમયસર દાખલ કરવી, પછી હક કમી કરવા, પછી વિભાજન કરવું, પછી બ્લોક વિભાજન એ અલગ વસ્તુ છે, પછી એકત્રીકરણ યોજના એ અલગ વસ્તુ છે. આ બધા અઘરા વિષયો છે અને એના માટે ખેડૂતો દસ હજારથી પચાસ હજાર સુધી ખર્ચાતા હોય છે. આવા કામ બધા એના એગ્રીમેન્ટ કરવા, એફિડેવિટ કરવા, બધું કરતા આપણે જાતે શીખવાડીએ છીએ. હવે ભાઈઓ ભાઈઓ જ્યારે વેચણી કરે ત્યારે રસ્તાના પ્રશ્નો હોય એમાં આમે જ કરી દેવા જોઈએ. કૂવો કોમન હોય, મને કે કૂવો નોંધાવી દીધો તો એ કેવી રીતે નોંધાવો, કૂવો નોંધાવ્યા પછી ભાગ કેવી રીતે નોંધાવો એ પણ આપણે શીખવાડીએ છીએ. હવે ત્રીજી વ્યક્તિને વેચો ત્યારે કજિયા ભેગા ન દેવાય, હક કમી કરી નખાય, તો આવા હકને કમી કેવી રીતે કરવી. એટલી જ નહીં, ઘણી બધી વસ્તુ કેશડોલ સહાય, સરકારી સહાય લેવા માટે અગત્યની વસ્તુ હોય છે. બધા લાભ બધાને મળતા નથી. શું કામ નથી મળતા? તો તમારા વૃક્ષો વગેરે તમારે નોંધાવેલા હોવા જોઈએ, ખાસ કરીને ફળા વૃક્ષો જે છે કેવી રીતે નોંધાવવા, ક્યારે નોંધાવવા, શું કરવું. એ એનએબીએચ માન્ય નર્સરીનું બિલ હોય તો ડાયરેક્ટ નોંધાઈ જાય, નકર એફિડેવિટ કરીને નોંધાવવા, પાઇપલાઇનો નોંધાવી, મકાન નોંધાવવા વગેરે ઘણી બધી બાબતો આપણે એમાં શીખવાડીએ છીએ. અન્ય હકો એ જેને કહેવાય એ શીખવાડીએ છીએ. એવી રીતે દારપણાનો દાખલો, આવી તો લગભગ વીસથી વધારે આઇટમો હું તાલીમ કેમ્પના પ્રથમ દિવસે શીખવાડું છું. બીજા દિવસે શું શીખવાડીએ છીએ? બીજા દિવસે આપણે દરેક તાલીમ કેમ્પમાં જુદા જુદા વિષયો લઈએ છીએ. એટલે તો પચાસ ટકા વ્યક્તિઓ રિપીટ આવે છે. જે જે પ્રથમ તાલીમ કેમ્પમાં આવ્યો હોય એ જ વ્યક્તિ બીજા તાલીમ કેમ્પમાં આવે છે, એ જ વ્યક્તિ ત્રીજા કેમ્પમાં, ચોથા તાલીમ કેમ્પમાં મારી પાસે બાવીસ વ્યક્તિઓ રિપીટ છે, જે આગલા તાલીમ કેમ્પમાં આવી ગયા છે અને એને મેં ડિસ્કાઉન્ટ પણ ઓફર કરેલું છે, કારણ કે રિપીટ આવે છે એટલે બીજા દિવસે એને નવું જાણવા મળે છે. રિપીટ આવવાથી બે ફાયદાઓ હું બોલીને સમજાવું છું. દરેક વખતે કંઈક નવું નવું જાણવા તો મળવાનું જ છે. દોઢસોથી વધારે પ્રશ્નોના જવાબ હોય છે. પચાસ વ્યક્તિ પકડો, એક વ્યક્તિ ત્રણ પ્રશ્નો નહીં, પાંચ પાંચ દસ દસ પ્રશ્નો પૂછતા હોય છે, પણ ત્રણ પ્રશ્નો પકડો તો દોઢસો પ્રશ્નો થયા જે નવા હોય. આમાંથી પણ ઘણું બધું જાણવા મળે. એટલે પ્રથમ દિવસે રિપીટ હોય ને એમાંય નવું ઘણું જાણવા મળે. બીજા દિવસે આપણે નવા નવા વિષયો લઈએ છીએ. જેમ કે તમારામાંથી કોઈ રસ્તો માગેલો હોય તો આવો રસ્તો ખરેખર એને મળવાપાત્ર થાય કે નહીં, અને એવો ખોટી રીતે માગેલો રસ્તો હોય તો તમારે એમાં રજૂઆત કેવી રીતે કરવી, એટલે કે તમારે બચાવ પક્ષની સાઈડ હોય તો શું કરવું. એવી રીતે તમારો રસ્તો કોઈ રોકે તો તમારે એ રસ્તા માટે તમારો અધિકાર જે છે એના માટે ક્યાં જવું. કોઈ તમારામાં પાણી છોડે તો તમે બચાવ પક્ષમાં આવ્યા તો એની સામે ડિફેન્સ કેવી રીતે કરવી. કોઈ તમારું પાણી રોકે તો એની સામે તમારે અપીલ કેવી રીતે દાખલ કરવી. તમારી અનફેવર કેસ જાય, ઉપર કીધા એ કોઈ પણ રસ્તાના છે કે પાણીના છે, તો એના માટે ઉપર અપીલ એટલે રિવિઝન કેવી રીતે દાખલ કરવી. આવી ઘણી બધી બાબતો જે છે આપણે નવી નવી શીખવાડતા હોય છે. આવતા તાલીમ કેમ્પમાં આપણે લેન્ડ ગ્રેબિંગ લેવાના છીએ. તમારી લેન્ડ ગ્રેબિંગ એવી મજબૂત હોવી જોઈએ કે જે ટકવા પાત્ર હોય, અને ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગ થઈ હોય તો બચાવ કેવી રીતે કરવો એ આપણે શીખવાડશું. તમારી લેન્ડ ગ્રેબિંગ હાંચાઓને નીકળી જાય તો ન્યાય મેળવવા માટે તમારે આગળ શું કરવું એ પણ હું શીખવાડું છું. તો ખેડૂત મિત્રો, તાલીમ કેમ્પનો હેતુ એ છે કે ખેડૂતોને થતા અન્યાય સામે ખેડૂત લડી શકે. હવે એટલું નથી કે જેને તકલીફ હોય એ જ આવે.
પાણી પહેલાં પાળ બાંધવી આપણામાં કહેવત છે. તમારી પાસે ખેતીની જમીન હોય તો આ બધી વસ્તુનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ. આજે તકલીફ નથી, આવનારા ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી ન થાય એની તકેદારી માટે પણ કાયદો જાણતા હોવા જરૂરી છે, પ્રક્રિયાઓ જાણતા હોવા જરૂરી છે. રેવન્યુ કોર્ટની અંદર એટલે મામલતદાર, પ્રાંત અધિકારી, ડેપ્યુટી કલેક્ટર્સ અને એસએસઆરડી વગેરેની અંદર તમારે ક્યાંય વકીલ રાખવાની જરૂર નથી. તમે જો સારી રીતે જાણતા હો તો તમારા વકીલ તમે ખુદ જાતે બનો એ રીતે રજૂઆત કરી શકો. હા, સિવિલ કોર્ટ વસ્તુ અલગ છે, પણ સિવિલ કોર્ટમાં પણ તમે જાણતા હશો તો ઘણો ફાયદો પડશે. આપણામાં કહેવત છે, જણનારીમાં જોર ન હોય તો હુયાણી શું કરી દઈએ. તમારી પાસે કાયદાકીય નોલેજ હશે તો તમારા એડવોકેટને તમે આ મુદ્દા ધ્યાનમાં રાખી શકો. એડવોકેટ છે પ્રોફેશનલ છે, ધ્યાન તમારે દોરવું પડે એને, અને ધ્યાન દોરશો તો ન્યાય તમને વધારે સારી રીતે મળી શકશે. આપણે સિવિલ કોર્ટને છતાંય મૂકી દઈએ એક બાજુ, જે કામ ખેડૂતો જાતે કરી શકે એવી કૃષિ પંચની જોગવાઈ છે, એના લાભ લેતા તો ખેડૂતો કરવા જોઈએ. ઇવન નવા નવા સર્ક્યુલર પણ આવે છે, એના અર્થઘટનો કેવી રીતે કરવા અને એનો લાભ કેવી રીતે મેળવવો, આવી બધી બાબતો પણ આપણે તાલીમ કેમ્પમાં શીખવીએ છીએ. તો ખેડૂત મિત્રો, માત્ર વિડીયો સાંભળો એટલું જ નહીં, એક વખત તાલીમ કેમ્પમાં આવશો એટલે ગેરંટી સાથે કહું કે પચાસ ટકા વ્યક્તિઓ રિપીટ તાલીમ કેમ્પમાં આવે છે. જેને તાલીમ કેમ્પનું મહત્ત્વ નથી સમજાતું ને એ લોકો માટે આ વિડીયો છે કે એક વખત કમસે કમ તાલીમ કેમ્પમાં આવી જજો. તાલીમ કેમ્પ એ સેવાના ભાવથી આપણે ચલાવીએ છીએ. માનો કે ત્રણ હજાર રૂપિયા ફીસ છે તો બધાની ત્રણ હજાર નથી, રિપીટ આવનારને આપણે સારો એવો ફાયદો કરી દઈએ છીએ. આમાં કેટલા બધા આમંત્રિતો પણ હોય છે, તો આમાં ક્યાંય આપણે કમાવાના ઓલાથી નથી કરતા. હું એને ખાલી સેવાય નહીં કહું, સેવાનો ભાવ તો જરૂર છે. એમાં તમે એક કામ કરતા થઈ જશો ને તો પણ તમારા પૈસા ધક્કો બધું હંડ્રેડ પર્સન્ટ વસૂલ હશે. તાલીમ કેમ્પમાં ભાગ લેવા માટે તમને ખબર કેમ પડશે? તો તમારે યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખવાનું છે, એટલે યુટ્યુબમાંથી તમને એ નવા નવા તાલીમ કેમ્પ જે છે એનું ટાઇટલ જ મેં નાખેલું હોય છે, ચોથો તાલીમ કેમ્પ, પાંચમો તાલીમ કેમ્પ અને તારીખ પણ હોય છે. એટલે બધા વિડીયો જોવાની પણ જરૂર નહીં પડે. ટાઇટલ જોશો એટલે વિડીયોમાં તમને ખબર પડી જશે કે આવનારો તાલીમ કેમ્પ નજીકનો કયો છે અને હમણાં તાલીમ કેમ્પ કયો ગયો એ તમે સાંભળી લેશો એટલે તમને ખબર પડી જશે. તો આ રીતે તમે તાલીમ કેમ્પમાં ભાગ લઈ અને ખરા અર્થમાં તમારા રેવન્યુના રેકોર્ડ તમે જાતે સુધારતા થઈ શકો, એટલા માટે આ વિડીયો મૂકું છું. અને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. હું ક્યાંય મારા ચેનલમાં કહેતો જ નથી કે મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, અંત સુધી જોવો, પણ તમારા હિતાર્થે આટલી બાબત મેં તમને ધ્યાન દોરી છે. ખેડૂત મિત્રો, કોઈ પણ બાબત જે છે એ બરાબર સમજી લેવી, સીધા કોઈ નિર્ણય ઉપર ન આવી જવું કે આમાં સામેવાળાને શું ફાયદો છે, આપણને શું ફાયદો છે એ મહત્ત્વની વસ્તુ છે. તો તાલીમ કેમ્પમાં આવશો તો તમને સો ટકા ફાયદો થશે. અને મારા તાલીમ કેમ્પમાં એક વખત જે આવી જાય એટલે એ વ્યક્તિ પૂરું, એને ખબર પડી જાય કે ભાઈ સોનું અને ચાંદીમાં શું તફાવત છે. બસ આટલું જ કહેવાનું છે.